સિંહ બેઠો છે, અજગર ને સિંહ. આ બધું. મિત્રો નમસ્તે, જઈએ છીએ વાડીએ ફામે. બે દિવસ રોકાવાના છીએ. શનિવારની રજા મૂક્યા, શુક્રવાર છે અને રવિવાર, સોમવારેથી પાછું રાબેતા મુજબ, પણ બે દિવસ ફામે રોકાવાના છીએ, મજા કરવાના છીએ કંઈક બધા ફેમિલી સાથે, બાળકો સાથે. જો પોલીસવાળા. ઓહો, કેરું તો જો
કઈ નથી હો કઈ.
વધે છે ચોમાસામાં.
હમ.
હાલો હવે લાઇટ કરવા જ આવી જોઈએ ને.
હમ આલ્યો ચાલ.
ઉપર ઉપર વાં લઈ લેવાય
નથી પણ એ બધાયમાં જોઈએ એટલે એટલો પ્રકાશ.
હાલો જયશ્રી, પાણી લેતી આવજે પાણી. હે મોરલા બોલ્યા લોકો એ ખોલો ભાઈ, ગાડીની ચાવી હોય એની પાસે. મોરલાઈ બોલવા માંડ્યા. હે પ્લેન નહીં, પ્લેનનો અવાજ નથી આ અવાજ કરો.
Good morning. વાડીની અંદર આટલી શાંતિ હોય, એકદમ શુદ્ધ ઓક્સિજન હોય, એકદમ શુદ્ધ ઓક્સિજન, એકદમ આમ ખુશનુમા ઠંડુ ઠંડુ વાતાવરણ હોય અને એમાં જે ઊંઘવાનો આનંદ છે ને, ગજબ હોય છે. આવી ઊંઘ જોઈએ.
વાહ ભાઈ વાહ, સરસ સાફ સફાઈ સરસ સરસ રાખી છે. હું નવીન કર્યું છે, આગળ આવું જોઈએ આપણે.
નવીન તો ઓલો વાળો કર્યો,
વાડો કર્યો ને, એ વાડો જોવો છે, ઓલો કંઈક માંડવો કર્યો.
માંડવા કર્યા બે ત્રણ.
વાહ, હાલો થોડીક વાર પછી આવીએ ને આટો મારીએ,
હા
ચા પાણી પીએ, પેલા ભાખરી ખાવીએ ને કે થેપલા, અરે મજા આવશે કઈ.
હા, કાંઈ વસ્તુ ને નાસ્તો કરીને આવ્યો.
એ ઉકા ભાઈ, એ હાલો હાલો, પેલા આપણે ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ, પછી આટો મારીએ. આવો આવો આવો, અંદર આવો.
ફરક પડે તો કરીએ ને કંઈક, તડકો પડે તો કંઈક થાય આમાં.
હું તડકો નહીં, એ તો તડકો ન પડે તો થઈ જાય. હાલો ભાઈ આવો અંદર. હલો ભાઈ, શું કરો છો?
વિશ્વા, ન્યા એક ઓલો કોથળું મૂક દે ને એટલે આવવા જવામાં સારું છે. જો ઉપર રહ્યો.
શું કર્યું છે? પરોઠા
ચાંદ પરોઠા.
પરોઠા કરો. હાલો તો ભાઈ, સવારમાં વીછી હતો અહીંયા મોટો,
આવડો મોટો વીછી.
કઈ બાજુ હોય?
જો અહીંયા હતો, જો અહીંથી આમ ગયો, અહીંયા અંદર હતો,
અહીંયા ખૂણે. મારી આંગળી કરતા મોટા એના કા હતા.
હેવી વીછી હતો પણ.
અહીં ઉતરી ગયો એટલે
હા, આમાં ક્યાંક ગયો એમ કહે છે, મેં તો જોયો જ નથી.
નીચે જ ઉતરો અહીંયા.
આમાં જ કરી ગયો છે.
જયશ્રી કહે છે, હું તો હતો જ નહીં.
હું છે ને જઈએ શટર ખોલું ને બહુ ધ્યાન રાખ.
નથી નથી, એમાં મેં જોઈ લીધું ભાઈ, એ બધું જોઈ લીધું, બધું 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 ઊંચું કરી લીધું.
જોઈ લીધું.
કાંઈ નહીં, વહી ગયો, એની જગ્યા છે, એનું ઘર છે, એને ડિસ્ટર્બ કરવામાં હોય તોય કરવામાં રહેવા દ્યો ભાઈ. એ કાંઈ ન કરે. વીછી ભૂલથી માથે પગ આવી ગયો, બેહી ગયા હોય તો જ કેડે.
ઉકાભાઈ, આ ઓલો લીમડો છે એ સુકાઈ ગયો તો બીજો વાવી દે ને ભાઈ.
ઉકા
એ બે ત્રણ વાવી દીધી. આ એનો વાવે, આ લંબો વાવે.
ક્યાં ભાઈ?
છે
જોઈ તારી.
આ ઉકાભાઈ તમે બનાવ્યા લીંબુ એમ હળદર ને બધું નાખ્યું.
હા, બે બનાવો. હળદર મીઠું
વાહ ભાઈ વાહ. ઉકાભાઈ એટલું તો લ્યો પ્લીઝ, ખાવ તમે એમ ખાવ એમ થોડું એમ ટેસ્ટ કરો ખાલી.
તોડ કરી તમે.
હાલો હવે નાસ્તો કરીને પછી આટો મારવો છો બધી. જયશ્રી તું હોતી ફ્રી થઈ જાય, બંધ કરી દે પેલા ખાવા. હાલો હાલો, ઓલા લાકડા રાખ્યા કોરા એમ ને અહીંયા. આમાં તો ફૂલ આવી ગયા છે. વસતીનો વેલો થઈ ગયો ને
નહીં નહીં, એ તો ઓલી નથી. વેલા તો બધે કોરાઈ ગયા.
એમને, આ વેલા થઈ ગયા ને, આ બધા વસતીના છે ને ઓલા આ બધા.
હા, એ તો આ દોરી બાંધેલ છે ને એ.
આ શેરડી છે પપ્પા, આ શેરડી છે.
હા હે રેડી, આને ચડાવી દેજો. કાકડી કરતા આ ચડાવે, કાકડી તો હેઠી થાય.
એ વાંધો નીકળી જાય ને.
એ પપ્પા લૂમ જોવો.
મને હું તો ખાવી કાકડી.
હાલે
મને નથી ખાવા.
ભાઈ, આને છે ને, હા આને પછી ચાર પટકા ભાવી દેવા.
લખી લઉં.
કારેલી અહીં ચડાવી દીધી ને, જો આ કારેલાને અહીં દર વર્ષે વહેલા ઉગે છે કારેલી. જો આ નર પપૈયો, આ પપૈયામાં સારા પપૈયા એવા. અને ક્યાં ક્યાં ફૂટ્યા? એક આ કેર ફૂટી એમ ને.
એક ન્યા ફૂટે, એક આમ ઓલી ફૂટે.
આ તો આ છે ને દેશી છે, આ આ કેર દેશી છે, આ ઓલી નથી જી નાઇન, ઓલી જી નાઇન છે. જોઈ જોયું આ લાંબી કેવડી થઈ અને ટેકા સારુંથી ભરાય. જેથી જો આમ જો અહીંયા આવો.
પપ્પા નીચે શું છે? આ શું છે?
હા હે
આ શું છે?
કાપી નાખવાનું હોય.
આનું કરવાનું શું હોય?
એમ ફોટો હોય એમ.
ચાલ લેવાય.
કેળા થાય મોટા.
હા,
હા એ તું લઈ લે, રમવું હોય તો દઈ દો.
આગળ જવા દે, સ્કીન નીકળી જવા દે
જેમાં ચીર નીકળી જાય પછી લઈ લેજે, એના રમજો તમે.
તો
હો આ મરચા તો જો થયા આમાં લાલ ગમ જેવા મસ્ત મરચા થયા.
બાકી ગયા.
ઓમે મરચા થયા જોરિયા.
હમ ભીંડો ક્યાં?
પણ કેળું બહુ મોટી થઈ હો ઉકાભાઈ. પપૈયા જો. એ ઉકાભાઈ તમે આવો ને તો થોડાક લીંબુ લેતા આવજો, પાણીપુરી છે ને સાંજે, એટલે આઠ દસ લીંબુ લેવાના કીધા છે અટાણે. હમ હાલ્યો હાલો ને તોડી જ લઈ જો, હેઠા પેઠા લઈ લ્યો. હાલો તોડી લઉં થોડાક. કેવા છે લીંબુ હે?
કાંટા લાગશે.
હાલ્યો કેવા મસ્તીના લીંબુ છે. કાચું કેટલા લીંબુ છે જો બધી બાજુ પેડા.
પપ્પા આ કાકડી હારી જ છે ને?
બસ પછી કાલ લઈ લેજો થોડાક, સમજાણું?
હા હા,
જો એક વાં પીડું અંદર વાં
પપ્પા હજી કાકડી ખાવી.
કાકડી સુધારીને ખાજો બેટા. એ આ ખાજો ઉભા રહ્યો.
ગાડી લઈ લે.
લઈ લેજો અમે ક્યાં બે ફોટા.
ઓલા લઈ લેતા જોતા હોય તો જા મારાના જઈતી. આ મરચા તોડવાના છે બેટા.
ફેવરેટ મરચું.
લે લે, નીચે પીડ્યું. હાલે લાવ, હજુ આમાં હાલો. હા, છોડ કેવડો થયો? મોટો છોડ થયો
હા,
મરચીનો.
મેં પેલું મોડો થયો મરચાનો.
રીંગણા મસ્તી થયા છે.
હાલે ભાઈ,
જત્યા લેતી જા.
હાલે.
આવ્યો વિઠ્ઠલ?
ના.
આઈ કેમ હળગાવ્યું તું ચા? તો ઠેક, આ રીંગણીને નાખવા શેનો ઉકાળો કર્યો હતો?
ના, એ ઓલો ઉકારો કર્યો હતો. લીમડો ને સીતાફળી ગૌમૂત્ર.
એ ગૌમૂત્રને ગરમ નહીં કરવાનું.
નહીં, એ ગરમ ન કરો, આ પાણી ઠરી જાય પછી એમાં નાખવાનું હોય.
હા એ હા, એને તો છે ને એમને છાંટી દો તોય હાલે.
એમને તો પછી બળી જાય.
હા, આયા ઓલી દૂધી વાવી કે નહીં તમે?
દૂધી આવી રહી, આ ઝીણી ઝીણી જ છે હજી.
હા, ક્યાં ક્યાં છે?
કઈ દૂધી? ઓલી મોટી આ ગોળ આવે ને, તો ઓલામાં છે, અહીંયા વાવેલી છે, પછી આમાં બધીમાં વાવેલી છે.
હા હા, ક્યાં વાવી? હા બસ એ દૂધી વાવી દેજો. અને આ દૂધી તમે આ ખોટી વાવો છો, દૂધીને આમ ક્યાંક વાવો તો નહીં
આ તો ઉગી અહીંયા.
આ ઓલા ગુલાબી કલર ના આવે આમાં કે સફેદ આવશે ભાઈ?
સફેદ. અને જો આ જો વાવવામાં કોઈ દી મોડું નહીં કરવાનું, વાવવામાં એનો ટાઈમ વહી જાય. વાવવામાં વાવવું વાવવું કરીને મહિનો વહી જાય, ઓલો મહિનામાં તો વહેલો ક્યાં ગયો હોય.
હમ.
એટલે હવે તમે છે ને શાકભાજીના બીયા ઘટે છે કાંઈ?
નહીં, બી તો પડી ગયું.
પડ્યું ને બસ છે કેળા?
એ ના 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 ના, એ શું છે?
ના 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 ના, આની ડિઝાઇન કરવી તો ડિઝાઇન કરાવી. જો આમાંથી કેળા નીકળે. તમે કેળા ખાવ ને એ ક્યાં થાય? કેળા તમે ખાવ ને આમાંથી નીકળે. જોરિયા ભેરા
હા,
તો મરચા અટાણે થાય. તમે બધું વાવી દ્યો, થાય એટલું. વાહ, હું વાવ્યું? વાહ, આ હું વાવ્યું એ તો બતાવો, મને કેમ ખબર પડી? જો આ કેમેરો ફરે, જો
એ ફૈરો.
પછી આમાં
એમાં વાવી મરચી,
મરચી વાવી એમ ને? બહુ સારું. આવા ટમેટી, ઓમાં
ઓલામાં ટમેટી, એમાં વાવ્યા ધાણા.
ધાણા આમાં, અને આમાં
હા, એમાં વાવ્યો આપણે બી ઓલો પાલક, હમ મેથી.
પાલક, અને આ મેથી. આ મેથી ઉગી ને ધાણા કેમ ન ઉગ્યા?
મેથી અગાઉ આવી હતી,
છે આમ છે તો ઓલું બધું એવું છે એમ ને? અને આ ચોરા છે, બરાબર.
એ સોરાને આવી
આ એ ઉગી ગયા કા?
મેથીને હારે વાવ્યા હતા.
હા. આને પાણી કેમ પાહો?
પાણી અહીં પી જાય, સગવડ હોય તો.
નતર જો ઓલું રહ્યું બસ એ. હા, આને છે ને થોડો કંઈક ધોરિયા જેવું તમારે કરવું જોઈએ, પાણી પાવો. હે,
ધોરિયો ધોરિયો નહીં કરવાનો હોય, પાછી લાઈન નાખ દેવાની,
હજી કાંઈ ઘટતું હોય તો હજી આમાં વાવી દેજો. આમાં તો નહીં.
એમાં ન હોય, એ ખાલી જ છે.
આમાં શું વાવ્યું આમાં? તો આમાં કંઈક વાવશો નહીં?
એ ટીનાભાઈ કહે કે બીટ વાવવા, ઓલું વાવવું, મકાઈ અમેરિકા.
કોબી, મકાઈ એમ ને?
હમ
મકાઈ થાય સરસ હો. મકાઈ તો વાં સુધી વાવી દેજો.
મોટો છે.
હા, એ આ તો મેં શું છે, આ બધી કાઢવું હોય આમ ઢળીને કાઢવું હોય ને એટલે એ ખાલી જગ્યા રાખી એટલી
હા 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 આમાં મકાઈ થાય આલાગરા. પાણી પાવું જોઈએ હો, ટાઈસ છે એટલે.
મકાઈ થઈ જાય. પાણી હા, હું અહીંથી આમ પાછું ભૂંગળો કરી લેવાનું હોય.
હા, પાણી ફૂલ જ રાખવાનું. પાણી છે પછી શું આપણે. અને પાણી તમારે ત્યાંથી નીકળે ને જોઈએ, અહીંથી નીકળે.
અહીંયા રહ્યું, હા, ત્યાંથી સીધું આવી જાય બે કટકા.
હો, પાણી તો તમારે અનેક જગ્યાએથી નીકળશે.
એટલે આ કનેક્શન બે થાય એટલે મેં કીધું આ અહીંયા જ કરી નાખીએ.
આમાં પાણીના તો એટલા બધા મેં છે ને પોઈન્ટ મૂક્યા છે ને કે વાત પૂછોમાં, ગમે અહીંયા પાણી કાઢવું અહીંયા નીકળે. આમાંથી કેળું એ કઈ વિયાય છે?
ત્યાં ન હોય તો આપણા ન એક નહીં.
ઓલી નીકળી જો આ બસો તું કહેતો હતો ને જીષ્ણુ, આને કેમ વાવવાના?
હમ.
આ હોય ને આ પોપટિયા કાઢી લેવાના, સમજાણું? કાપીને આમાં કેળ કેળા આવી જાય ને એટલે આને કાપી નાખવાનું હોય, કાપીને ઓને વાવવાનું હોય.
પછી એમાં કંદ હોય, એનો એનો કંદ આવે ને એ ઉગે.
પછી આવી બધી ડાયરું કાપી નાખ, હેઠી રખાય જ નહીં, સમજાણું તમને? કે ઉપર તડકો આવે ને હેઠેથી કાપીએ, ઉપરથી હોતી આવવું જોઈએ. હેઠેથી હવા ને ઉપરથી તડકો મળવો જોઈએ.
મશીન હોય ને તો કપાય ગાડી ડાયરી બધી.
હા, ભલે ને મશીન હશે તો મશીન પૂરતું બોલાવી નાખ્યું, પણ આ કેરું નડે ત્યાં નહીં એવું થાય. આ કેરું પાછી મોટી થઈ ગઈ, જ્યાં તડકો આવે ત્યાં જોયો તમે? હે,
આવા આવા ડાયરીમાં મશીન હોય તો આ બધી
હમ નવ્વાણું નવ દી રેવા દે આ વસ્તુ.
ઓણનો વર રહેવા જ ગયો. તમે આ એક વાર કરી નાખ્યું કેરમાં શું ઇજ્જત થાય,
હા, કેરમાં તો હું કાંઈ ન થાય, કેર ખાવાને ખાવા પૂરતું થાય, આમાં કાંઈ બીજું.
ખાવા પૂરતું આ મોટી મોટી છે એમાં થાય ને આ તો કાઢવું પડશે બધું.
હા, આગળ રહેવા દેવાનું.
એટલે ઊણું વર રહેવા જ દેવાનું.
દેખાય કે નહીં સારું? આંખોને મજા આવે કે નહીં? બસ ભાઈ, આંખોને મજા આવવી જોઈએ આપણને. આ કેળું ગમે કેવી
અને આમાં ખાવું હોય તો તમે નાનું બટકું આમ કરીને, દક્ષિણ ભારતમાં નાનું બટકું કરીને આની ઉપર જ બટકા કરીને ખાવા આપે.
હા,
હા.
સમજાણું? કેળુમાં તો બહુ મજા આવે.
એ તો આપણે અમારે બધી આ કથા બધી કરે એના પાન છેલ્લા હોય.
હમ હમ પવિત્ર ઝાડવું છે. કેળુને કોઈ દી તરસી નહીં રહેવા દેવાની, કેળુને દુખી નહીં થવા દેવાની.
કેડુમાં ચોવીસ કલાક પાણી હાલતું
પવિત્ર આત્મા કહેવાય. કેળ હોય ને, કેળની યોની એ પવિત્ર આત્મા કહેવાય. કેળ છે, પીપળો છે. વનસ્પતિમાં છેલ્લો જન્મ છે ને કેળને પીપળાનો, પ્રાણીઓમાં પશુઓમાં છેલ્લો જન્મ ગાયનો, સમજાણું?
હોય.
અને મનુષ્યમાં છેલ્લો જન્મ છે ને વિચારશીલ માણસોનો.
માણસો
આપણે બ્રાહ્મણ કહીએ ને, બ્રાહ્મણ બ્રાહ્મણ એટલે આમ જાતિનો બ્રાહ્મણ નહીં, બ્રાહ્મણ એટલે બ્રહ્મને જાણનારો, એ બ્રહ્મ સુધી પહોંચી ગયો એવો વિચારનો માણસ.
બ્રાહ્મણ બ્રાહ્મણને જાણનાર કહેવાય.
એ છેલ્લો જન્મ. પછી દેવ બની જાય, પછી દેવ યોનિમાં જાય અને પછી ઈશ્વર બને. એમ કે હમ બ્રહ્માસ્મિ સુધીની સમજ આવી જાય. આ કેને શું થયું?
ઈ ખાઈ ગઈ
ઓહો હો, જો તોય તોય જજુમે છે, કીડિયું છે આમાં જો.
કીડીયું આ ઓલી લાલ આવે ને ઊધી, કાલે દવા તો મારી આમાં ઓલી ટાંકો કર્યો ને આગળ સાટવી પડી પેલી પાછી દેખાય મચ્છરે કઈ કાલે સાટી
હા હા, નહીં દેખે નહીં. આને હવે ખાવા ન દેવી, આને કાઢી નાખજો.
ના, એ તો કાઢી જ રાખવાનું.
આ સરસ કાપી નાખ્યું જો, આ ચોખ્ખું. નકર આ કેવી ધુવો હતો. હજી તમે આમાં ધુવા, આમાં આમાં મેં તમને છે ને કાપવામાં જરા દેવું નહીં ખાવાનું, તો સારું કરી નાખ્યું છે. આવી ડાયરેક્ટ કાપી નાખવાની હતી, આ તો કપાઈ જાય, એ તો કપાઈ જાય. ઓલો કાંટો મારો ને, કાંટો સાચવો છો ને,
અરે એ મૂકી દેવાય, હાથથી ના દેવાય.
ઓઇલ થોડુંક આમ ઓલું અણિયું અહીંયા ઓઇલ કરીને પછી મૂકવાનું, એટલે કાટે નહીં હો.
એ હજી ઓલી બે બાર છે ને.
આ થઈ ગયું વ્યવસ્થિત, ભાઈએ કરી નાખ્યું.
હા,
હવે એને સિમેન્ટ કોન્ક્રીટથી કરી નાખજો, જે કરવું હોય કરી નાખ્યું.
કરી નાખ્યું કરી નાખ્યું કાલે જ
રેડી રેડી રેડી. ઓલું પાણી પડે એને કહેવાય નહીં, આ થોડું થોડું પાણી પડે.
એ એમાં એ કે તમે પાસે ખોલી અને એમાં ઓલી પટ્ટી આવે ને રિંગ, એમાં અંદર આવે ને, હા એ
હા, રિંગ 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 પડ્યું છે એમાંથી. ન હોય ને તો ગમે ત્યાંથી ગિરીશને ત્યાંથી લઈ લેવાની એક રિંગ, ઝાઝી લઈ લેવાની, અહીંયા રાખવાની થોડીક રીંગો, સમજાણું?
રિંગ નાખી દે એટલે પાણી બંધ થઈ જાય.
અને થોડીક ટાઈસું સારી થાય ને એટલે ટાઈસ આપણે નાખીને એમાં આને હવે વાલગી ભરી જ દેવાનું બધા, આ ઠેઠ સુધી આ, અને એક ઓલો રસ્તો ભરી દેવાનો અને એક આ ભરી દેવાનો.
હમ ઓલી લાઈન સુધી કરી
ટાઈસ ચાલુ થાય એટલે આઠ દસ ટ્રેક્ટર નાખી ગયો,
આ કાકરીને ટ્રેક્ટરનું
નાખી દેવી ઝાઝી. જો આ કેવી ચોખ્ખી થઈ,
પાસી કાપી નાખી કે મને ના હાથ કાપાઈ ગયો નહીં કે એ વિઠ્ઠલભાઈ લાવ્યા હતા કે મુહૂર્ત કરવું છે.
કોણ કે એમાં હું આ બે ચોટી ગયેલી છે.
ચોટી જાય છે
હવે શું કરવું ખબર? કાંઈ નહીં, આને હજી અહીંથી કાપી નાખો એક વખત, એટલે આ નડે નહીં.
ત્યાંથી કાપી
અહીંથી આ રહેવા દે.
એ તો રેવા દે, કા થઈ જાય.
જોઈ લેજે. આમાં ઈરું આવી હતી ખબર તમને? ઓલા દાળિયા જીવડા ખાઈ ગયા, જોયો? જોવો છો તમે?
મને નથી લાગી બહુ.
રાજાપુરીમાં લાગી, આમાં લાગી છે. જો ઉપલા પાંદડા ખાઈ ગયા ભાઈ, દેખાય છે તમને?
હમ એ તો
આવું છે ને, મને કઈ ધ્યાને અહીંયા તમે જોતા હોય ને ત્યારે મને કહી દેવાનું કે સાહેબ આવી પ્રક્રિયા હાલે, આ તો ઠીક છે, ઓછા ખાઈ ગયા, દાદા ખાઈ ગયા હોય તો આમાં તમારે હાલતા ચાલતા જોતું રહેવાનું. જો આ પાંદડા જુઓ કેવા ખાઈ ગયા, જો આ બધા વિષ્ણુ આ એમ
હા.
જો આ પાંદડા છે ને, આ પાંદડા ખાઈ ગયા. જુઓ,
હમ
આ પાંદડા ખાઈ ગયા, દીવડા ખાઈ ગયા. આ બધાય, આ બધાય, આ બધાય, સમજાણું? આ આ નુકસાની, આ પ્રકાશ સંશ્લેષણ કરતા એના મોઢા છે.
તેને
સમજાણું? જો આ જો જોયા તમે, જો છે, આને નહીં ખાવા દેવાનું, આને હાલતા ચાલતા કાપી નાખવાનું.
કોરામાં એ હાલતા ચાલતા કાપતા હતા
જો આ
પાછો ફૂટે ને મોટું.
ઈ શું છે પપ્પા?
ફૂટે નહીં, એ ડાળો ફૂટે બેટા. આ ક્યાંથી આવ્યું છે ઉકાભાઈ, ખબર છે?
એ અહીંયા અંદર પડ્યા હતા બગીચામાં, મેં અહીંયા મૂકી
હા ઈ
આ હરણ માર્યું તું એ છે,
હરણના હિંગડા.
હે હરણ માર્યું તું?
આ હરણના શિંગડા છે બેટા.
લાવો લાવો.
ના ના, આપણે નથી જોતા. આ આ સાબર મારેલું છે. અચ્છા, વાઈડ નહોતી ને તઈ માર્યું હતું.
હમ
તો એ માર્યું તું?
આમ હોય ને, આમ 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 છે ને,
હા,
અહીંયા અહીંયા માર્યું તું?
આમ છે ને, આમ છે,
ક્યાં માર્યું તું પપ્પા?
આમ હોય, જો આમ આમ હોય.
આમ
હા, કેવા હે ભગવાન ઉગાડે, જોવો તો શિંગડા લાકડા જેવા, હાડકું જ ને, બહુ મજબૂત હોય.
લાકડું આવું કોકને માર્યું તો મરી જાય માણસ.
આ બિચારું સાબર હશે ને, હાવજે કે દીપડે માર્યું હોય, હાવજે માર્યું હોય દીપડે.
આવ જ મારે કે દીપડો શું મારે, દીપડાને મારી દે, હિંગણું તો હોય છે.
હે, તડકો પાછો નીકળ્યો હે ઉકાભાઈ આજે તો બધું હાલે છે. સવારમાં વરસાદ હતો, આખા એમાં કલમું નહોત ને કેળું હોત તો નકરા આવા હોત હો. <laughs> કેરું પણ જમાવટ કરે તો તો
તો આવી હોત બધી શાકભાજીમાં એવી થઈ જાય, શાકભાજીમાં એવી થઈ જાય બધે.
હે આની ઉપર પાંદડા પાંદડા થાય ને ઉકાભાઈ.
હવે એમાં ક્યાં થાય, બાકી નથી બધું.
હા હા, એને જો આવું આ ઓલા કાપતા રહેજો.
હા હા
જો આ સરસ કાપી નાખ્યું. આ તમે આ તો હું જોતો નથી, આ સરસ સફાઈ કરી નાખી. એવું કા ભાઈ, આ સરસ થઈ ગયું.
હમ
જો આ ગોસર વહી ગઈ બધી.
આગળ લીંબુ તોડવા ગયા હતા, ન જોયું?
હા, આ તો મોટી ડાયરી કાપી છે ને.
હા, બધી મોટી મોટી હતી.
હા, આ બધી સારી લીધી એમ ને આમ,
હા, એ બધું જ આવતી હતું.
બરાબર. આ કેમ કાળું થઈ ગયું છે?
એ ઓલા પાંદડા માંથી નતા અહીંયા જૂના, આ એને.
હા હા હા, એનો.